પંચમહાલ જિલ્લામાં આલા શેરા તાલુકાની સાત જેટલી ગ્રામ પંચાયતો સમરસ જાહેર કરવામાં આવી છે શેરા તાલુકામાં એકત્રીસ ગ્રામ પંચાયતોની સામાન્ય અને અગિયાર ગ્રામ પંચાયતોની ચૂંટણીનો ધમધમાટ શરૂ થયો સાત ગ્રામ પંચાયતોમાં નવા ગામ હોસેલાવ ભોટવા નવા ભીલુંદરા વક્તાપુરા સગરાડા અને જોધપુર ગ્રામ પંચાયત સમરસ થઈ છે સમરસ થયેલ ગ્રામ પંચાયતોમાંથી નવીન અસ્તિત્વમાં આવેલ ત્રણ ગ્રામ પંચાયતોનો પણ સમાવેશ થાય છે બેતાલીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે સરપંચ પદ માટે કુલ એકસો બત્રીસ ફોર્મ ભરાયા છે ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ અંતર્ગત શહેરા તાલુકામાં કુલ એકત્રીસ સામાન્ય અને અગિયાર જેટલી પેટા ચૂંટણી પેટા ચૂંટણી થઈ થઈ રહી છે જેમાં પાંચ પંચાયતો જોધપુર હાંસેલાવ ભોટવા રેણા અને શેખપુર પંચાયતમાં ચૂંટણી કરવાની જવાબદારી અમને સોંપવામાં આવેલ છે અને જેમાં આજ રોજ જોધપુર હાંસેલાવ અને ભોટવા ભોટવા ગા

પાણીની સુવિધા અમે વિશ્વાસપૂર્વક કરીશું અમારા હોયલાવ ગામમાં માં ઉદરજી દિવ્યાંગ ન્યૂઝ પંચમહાલ